નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસા એસટી ડેપો ખાતે વડોદરાથી માતાનો મઢ જતી નવીન બસને મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ અને કોર્પોરેટર આશીષ ચૌધરીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. નવીન બસના લોકાર્પણમાં મોડાસા સ્ટેન્ડ ઇન્ચાર્જ લાલસિંહ રાઠોડે નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ અને કોર્પોરેટર આશીષ ચૌધરીને ફૂલછડી આપીને સ્વાગત કર્યા બાદ પ્રમુખના હસ્તે શ્રીફળ વધેરીને અને રિબિન કાપીને નવીન બસનું લોકાર્પણ કર્યું હતું. નવીન બસમાં મુસાફરોને લાંબા રૂટમાં તકલીફ ન પડે તેવી આધુનિક વ્યવસ્થાઓ સાથે મુસાફરી કરી શકે તેવી સીટો પર પ્રમુખ, કોર્પોરેટર સહિત મોડાસા ડેપોના કર્મચારીઓએ બેસીને બસને મુસાફરો માટે અર્પણ કરી હતી. મોડાસા એસટી ડેપોના કર્મચારીઓ અને મુસાફરોની ઉપસ્થિતિમાં વડોદરાથી માતાનું મઢ જતી નવીન બસનું લોકાર્પણ થતાં મુસાફરોમાં આનંદ છવાયો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.